હેલો ગાઈસ, શું તમારે જાણવું છે કે આપણી જે આદિવાસી વિસ્તારની અંદર જે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની નજીક આવેલા ગામડામાં જે મકાનો તોડી રહ્યા છે, તો મિત્રો, કેમ તોડી રહ્યા છે? અમે મૂળ વતની છીએ, અમે મૂળ આદિવાસી છીએ, આદિવાસી, અમે પ્રોપર આદિવાસી છીએ, તો શા માટે એવું કરે છે આ આદિવાસી લોકોને? તો મિત્રો, તમારે પણ જાણવું જોઈએ કે કેમ સરકાર આવું આવું કરે છે. તો મિત્રો, આવું ના કરવું જોઈએ સરકાર સામે, અને આદિ બધા આદિવાસીઓ સરકાર સામે વિરોધ કરી રહ્યા છે. તો દોસ્તો, શા માટે આવું કરે છે? તો અમે આદિવાસી છીએ. તો મિત્રો, અમે આદિવાસી, અમે પહેલાંથી અહીંયા રહીએ છીએ અને હજુ પણ અહીંયા જ છીએ. તો મારા મકાનો કેમ તોડી નાખ્યા છે? કેમ તોડફોડ કરે છે? તો મિત્રો, આવું ના થવું જોઈએ એવી સરકારે કાળજી ધ્યાનમાં લેવી જોઈએ મિત્રો. દોસ્તો, મેં છું Ravi Vasava. તો મિત્રો, સરકાર સામે આખા નર્મદા જિલ્લા વિરોધ કરી રહ્યો છે. અમે આદિવાસી છીએ, અમે મૂળના મૂળ વતની છીએ, મૂળ અમે નર્મદા જિલ્લાના આદિવાસી છીએ. તો દોસ્તો, અમે નર્મદા જિલ્લામાં અમે સરકાર સામે વિરોધ કરી રહ્યા છે. તો કેમ આદિવાસી લોકોને ખસેડે છે? કેમ મકાન તોડી નાખ્યા છે? અમે માંડ માંડ એક એક રૂપિયો ભેગો કરીને અમે આ મકાનો બાંધ્યા છે. તો મિત્રો, આવું કેમ કરે છે સરકાર? તો મિત્રો, સરકાર સામે અમે બધા નર્મદા જિલ્લો વિરોધ કરી રહ્યા છે. તો મિત્રો, અમારા જે વિસ્તાર છે ગરુડેશ્વર, કેવડિયા, નર્મદા, જે એકતાનગર છે અને જે એકતાનગર હતું એ કેવડિયા હતું અને એકતાનગર પાડ્યું હતું, પણ કેમ આવું કરે છે સરકાર? તો અમે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારા મકાનો કેમ તોડી નાખ્યા છે? તો મિત્રો, આપણે આદિવાસી લોકો જાગો, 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 આદિવાસી જાગો, જાગો, જાગો. આવું કેમ કરે છે સરકાર? આપણે જાગો આદિવાસી જાગો. તો જાગો આદિવાસી, ઊંઘમાં ને ઊંઘમાં ના રહેશો. આપણા જમીનો કેટલી બધી જતી રહી છે અને આપણા મકાનો કેમ તોડી નાખ્યા છે? આપણા મકાનો ના તોડવા જોઈએ. હે, શું તમારે તોડવાની જરૂર હતી આ મકાનો તોડવાની? અમારા છોકરા નથી કે શું? અમારા બી છોકરા હશે, તમે એવું પણ વિચારતા નથી. તો જેમ બને તેમ આ વિડીયોને સબસ્ક્રાઈબ અને લાઈક કરતા રહેજો અને આ શેર કરતા રહેજો મિત્રો. દોસ્તો, thank you guys.